સૌ વાલા મિત્રોને મારા જય સિયારામ. હું Dushyant pathak શ્રી હનુમાનજી દાદાની અસીમ કૃપાથી એક નવા વિડીયો સાથે આપની સેવામાં હાજર છું. તો વાલા મિત્રો, આજનો ઉપાય આ વિષયની અંદર તારીખ છે 17મી જાન્યુઆરી 2026 અને વાર છે શનિવાર. પંચાંગની જો વાત કહીશ તો પોષ મહિનો ચાલી રહ્યો છે, કૃષ્ણ પક્ષ ચાલી રહ્યો છે, મૂળ નક્ષત્ર વ્યાઘાત યોગ, ધનુ રાશિનો ચંદ્ર અને મકર રાશિનો સૂર્ય છે. વાલા મિત્રો, અશુભ સમયની જો વાત કરું તો રાહુકાળ સવારે 9:54થી 11:16 સુધી છે અને યમઘંટ બપોરે 1:58થી 3:20 સુધી છે. આ બંને સમય અશુભ સમય કહેવાય. અશુભ સમયની અંદર કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય ન થાય, શુભ યાત્રા ન થાય. તમારે શુભ કાર્ય, શુભ યાત્રાની શરૂઆત કરવી હોય તો કોઈ સારું ચોગડિયું, સારું મુહૂર્ત લેવું જોઈએ, જેમાં ઉત્તમ અભિજીત મુહૂર્તનો સમય બપોરે 12:15થી 1 વાગ્યા સુધી છે. આ સમયની અંદર તમે કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય અને શુભ કાર્ય સાથે સાથે શુભ યાત્રાની શરૂઆત કરી શકો. વાલા મિત્રો, હવે વાત કરીશ આજના ઉપાયની. તો આજના ઉપાયની અંદર વહેલી સવારે તમારા નાહવા માટે બેસવાનું છે. નાહવાના પાણીની અંદર બે ચપટી જેટલા કાળા તલ નાખવાના છે. અડધી ચમચી તમે કાળા તલ નાખી દેજો. કાળા તલ નાખી અને ત્યાર પછી એની અંદર 1 ચમચી જેટલી હળદર પધરાવજો. પાણીને મિક્સ કરજો અને હળદર તલવાળું મિક્સ થયેલું પાણી તેનાથી જ તમારે સ્નાન કરવાનું છે, જેમાં ચોખ્ખું પાણી ઉમેરી શકાય. સાબુ અને શેમ્પૂનો ઉપયોગ પણ કરી શકાય. તમે સ્નાન કરી લો, સ્નાન કરી વસ્ત્ર પહેરી અને જ્યારે બહાર આવી જાઓ ત્યારે તમારા ડાબા અને જમણા પગના અંગૂઠાની નીચે સરસિયાના તેલના તિલક કરવાના છે. બસ માત્ર આટલું કાર્ય સવારનું છે. ત્યાર પછી બિલકુલ સંધ્યાકાળે તમારે હનુમાનજી દાદાના મંદિરે જવાનું છે. કોઈ પણ પ્રકારનું સફેદ ફૂલ લઈને જવાનું, કોઈ પણ જેમાં સફેદ આંકડાનું ફૂલ હોય તો ઉત્તમ પરિણામ મળે. ત્યાં ઉભા રહીને એક હનુમાન ચાલીસા તમે બોલી જજો. પછી ઘરે આવજો અને ઘરે પશ્ચિમ દિશા તરફનું મુખ રાખી ફરીથી એક હનુમાન ચાલીસા, એક કાકભૂષણજી રામાનજીનો પાઠ અને સાથે સાથે જો શક્ય હોય, સમયની અનુકૂળતા હોય તો સુંદરકાંડનો પાઠ કરજો. આટલું કાર્ય પતી જાય ત્યાર પછી રાત્રે સૂતા પહેલા પોતાની જ પથારીમાં બેસવાનું, પલાઠી વાળવાની, ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. આ મંત્ર યથાશક્તિ તમારે જપવાનો છે.
આ હતો આજનો ઉપાય. જે મારા વાલા મિત્રોનો જન્મદિવસ 17મી જાન્યુઆરી 2026 અને શનિવારના દિવસે છે, તેવા બધા જ મારા વાલા મિત્રોએ સવારે મેં કહ્યું તે પ્રમાણે તમારે સ્નાન કરવાનું છે. ત્યાર પછી ગૌશાળાએ જવાનું, ગાયોને ઘાસનું દાન આપવાનું છે અથવા લીલું ઘાસ આપવાનું, અથવા તમારા ઘરે જે ભોજન બન્યું હોય તે ભોજન પણ આપી શકો. ત્યાર પછી વાલા મિત્રો, તમારે શ્રી હનુમાનજી દાદાના મંદિરે જવાનું છે અને કાલે તમારે શ્રી હનુમાનજી દાદાના ડાબા ચરણ ઉપર ચમેલીના તેલનો અભિષેક કરવાનો છે. પણ ચમેલીના તેલમાં સિંદૂર કે કાળા અડદ નાખવાના નથી. ફક્ત ને ફક્ત માત્ર ને માત્ર ચમેલીના તેલથી અભિષેક કરવાનો. એક લીલું ફળ દાદા આગળ અર્પણ કરવાનું. અને ત્યાર પછી તમારે રાત્રિનો સમય થાય ત્યારે ચણાના લોટમાં બનેલું ફરસાણ નાના નાના બાળકોને વેચવાનું. બસ આટલું જ કરી લો, ભગવાનની કૃપાથી આખું વર્ષ આનંદ સહિત પસાર થશે. જે મારા વાલા મિત્રની મેરેજ એનિવર્સરી 17મી જાન્યુઆરી 2026 શનિવારના દિવસે છે, તેવા બધા જ મારા વાલા મિત્રોએ સવારે સ્નાન કરી અને ત્યાર પછી તમારે તમારા જ વડીલો હોય, માતા પિતા હોય, એના ચરણ સ્પર્શ કરવાના. સાથે સાથે પોતાની જ માતાને કોઈ પણ પ્રકારની ભેટ આપવાની. એમાં વસ્ત્ર આપી શકો, સોનું ને ચાંદી પણ આપી શકો, રોકડા પૈસા પણ આપી શકો. ત્યાર પછી ગૌશાળાએ જવાનું, ગૌશાળાએ જઈને ગાયોને ઘાસનું દાન આપવાનું. ત્યાર પછી કોઈ પણ વૃદ્ધાશ્રમમાં કે અનાથ આશ્રમમાં, દેવ મંદિરે જરૂરિયાતમંદ વ્યક્તિને અથવા બ્રાહ્મણને કાલના દિવસમાં ચણાની દાળ અને તેલનું દાન આપવાનું છે. ચણાની દાળ અને તેલ, આ બે વસ્તુનું દાન કરશો, ભગવાનની કૃપાથી બંને પતિ પત્નીનું આખું વર્ષ આનંદ સહિત પસાર થશે. મારા બધા જ વિડીયો યુટ્યુબ પર હોય છે, ફેસબુક પર ને ઇન્સ્ટાગ્રામ પર આવતા હોય છે. વાલા મિત્રો, મારી યુટ્યુબ ચેનલ છે જેનું નામ છે Dushyant pathak. તમે આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા ના. તમે બેલ આઇકન દબાવશો તો એટલું થશે કે જ્યારે જ્યારે હું વિડીયો મૂકીશ તરત જ તમારા મોબાઈલ ઉપર તમને નોટિફિકેશન આવશે અને તમે એ વિડીયો તરત જ જોઈ શકશો. મારું ઇન્સ્ટાગ્રામનું પેજ અને મારા ફેસબુકનું પેજનું નામ પર Dushyant pathak જ છે. તમે મારા પેજને ફોલો કરો અને લાઈક પણ કરજો. સાથે સાથે મારા જેટલા પણ વિડીયો છે એ બધા જ વિડીયોને તમે શેર કરજો. તમે વિડીયો શેર કરશો એમાં કોઈ જરૂરિયાતમંદ સુધી એ વિડીયો પહોંચી જશે તો વાલા મિત્રો એને આ વિડીયો ઉપયોગી થઈ જશે.
આ 24 કલાકમાં કોઈ ચમત્કાર થવાનો નથી કે ઉપાય કરશે ને એને પરિણામ મળી જશે. ના, સતત જ્યારે મારા કયા મુજબ નિયમિત તમે ઉપાય કરતા જશો ત્યારે તમારા ગ્રહો બેલેન્સ થવાના જ છે અને તમારા જીવનમાંથી દુઃખ, પીડા, ચિંતા, ટેન્શન દૂર થઈ જશે. આ ખાલી ભાગ્યનું કામ એટલું નથી કરવાનું, કર્મ કરવું પડશે તો તમને સફળતા અવશ્ય ભગવાન આપશે. તો નવા વિડીયોમાં ફરીથી મળીશું. આપ સૌને મારા જય સિયારામ.